જામનગરમાં આજે સવારે જામનગર-ખંભાળિયા હાઇવે પર SaparPatiya નજીક ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. 3 કિલોમીટરથી પણ વધુ અંતર સુધી વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિકમાં 108 એમ્બ્યુલન્સને પણ લાંબો સમય સુધી અટવાઈ જતા આશરે પીડિતાના જીવન પર મોટો ખતરો ઊભો થયો હતો. આ વિસ્તારમાં વારંવાર આવો જ ટ્રાફિકજામ સર્જાતી હોય છે, જે અંગે સ્થાનિકોએ અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆતો કરી છે, છતાં હજુ સુધી કોઈ કાયમી ઉપાય હાથ ધરવામાં આવ્યો નથી. SaparPatiya પાસે દરરોજની જેમ આજે પણ બોરથી પણ વાહનોની ઘસારી જતા હાઈવે પર અગત્યના રૂટ પર અવરજવર ઠપ થઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ માંગ ઉઠાવી છે કે ટ્રાફિકના સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા તંત્ર તાત્કાલિક પગલાં ભરે. હાઈવે પર TrafficManagement, ડાયવર્ઝન અથવા બાયપાસ માર્ગ જેવી સુવિધાઓ વિકસાવવાની તાતી જરૂર જણાઈ હતી. અધિકારીઓએ પણ ટ્રાફિક વિભાગે આ અંગે પગલાં લીધા છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી.